શ્રી સુંદરકાંડ સર્ગ 62થી 64. મધુવનના રક્ષક અને સુગ્રીવના મામા દધિમુખને વાનરોએ હેરાન કરતા વનમાં ઉત્પાત મચાવ્યો. તે જોઈ કપિવર હનુમાને સર્વ વાનરોને કહ્યું, હે બંધુઓ, તમે આજે ખૂબ જ ખુશ છો, તો નિરાંતે મધુરસનું પાન કરો. તમને જે કોઈ અટકાવશે તેને હું જોઈ લઈશ. ત્યારે અંગદે પ્રસન્ન મનથી કહ્યું, હે વાનરો, તમને ફાવે તેમ કરો. સઘળા વાનરો સારું સારું કહેવા લાગ્યા. મધુવનમાં હજી એવા વૃક્ષો પણ હતા કે જે ફળોના ભારથી લચી રહ્યા હતા. ત્યાં જઈને વાનરોએ ફળો ખાવા માંડ્યા અને મધુરસનું પાન કરવા માંડ્યું. દધિમુખના સેવકો વાનરોને હાંકી કાઢવા માટે આવતા તો તેઓને વાનરો હેરાન પરેશાન કરીને ભગાડી મૂકતા. આનંદિત થઈને કેટલાક વાનરો ગીત ગાઈ રહ્યા હતા તો વળી કેટલાક ભૂમિ પર આળોટી રહ્યા હતા. કેટલાક હૂપાહૂપ કરીને એક ડાળી પરથી બીજી ડાળી ઉપર કૂદાકૂદ કરતા હતા. તેમને અટકાવવા આવેલા રક્ષકોને તેમને ભગાડી મૂક્યા. રક્ષકોએ દધિમુખને સર્વ વાત કહી ત્યારે તે ભયંકર ગુસ્સો ધારણ કરીને એક વૃક્ષને મૂળમાંથી ઉખાડીને વાનરોને મારવા દોડ્યો. તેને અટકાવવા માટે હનુમાન, અંગદ વગેરે વાનરો દધિમુખ પાછળ દોડ્યા. દધિમુખ અંગદના મામા હોવા છતાં સગપણને ભૂલીને તેણે દધિમુખને લોહીલુહાણ કરી નાખ્યો. આથી તે ધરતી ઉપર ઢળી પડ્યો. થોડીવાર પછી જ્યારે દધિમુખ થોડો સ્વસ્થ થયો ત્યારે પાસે ઊભેલા તેના રક્ષકોને તેણે કહ્યું, હે રક્ષકો, તમે જરાય ગભરાશો નહીં. આપણે બધા હમણાં જ સુગ્રીવ પાસે ફરિયાદ કરવાને જઈશું. અંગદે પણ આ વાનરોને તોફાન કરવા માટે ઉશ્કેર્યા છે. જ્યાં સુધી સુગ્રીવ મધુવનને ઉજ્જડ કરનાર વાનરોનો સંહાર નહીં કરે ત્યાં સુધી મારું મન અશાંત રહેશે. આ બધા સુગ્રીવના હાથે નાશ પામવાને જ યોગ્ય છે. વનના રક્ષક વાનરોને આ રીતે કહીને દધિમુખ તે સૌને લઈને ઉતાવળે ઉતાવળે આકાશ માર્ગે ઉડ્યો અને ત્વરિત ગતિએ સૂર્યપુત્ર સુગ્રીવ પાસે જઈ પહોંચ્યો. ત્યાં રામ લક્ષ્મણ સુગ્રીવને જોઈને આકાશમાંથી ઉતરીને દીન બનીને હાથ જોડીને પ્રણામ કર્યા. દીન બનીને મસ્તક ઝુકાવીને ભૂમિ પર પડેલા ઘાયલ દધિમુખને જોતા જ ઉદ્વેગ પામેલા વાનરરાજ સુગ્રીવે કહ્યું, હે મામાજી, તમારી આવી હાલત કરનાર કોણ છે? તમારા પર અચાનક જ આવું ભયાનક સંકટ ક્યાંથી આવી પડ્યું છે? સાચું કહો, હું તમને અભય આપું છું. ત્યારે સુગ્રીવ પાસે ઢળી પડેલો દધિમુખ ઊભો થયો અને બોલ્યો, હે રાજન, તારા વચનથી મને શાંતિ પ્રાપ્ત થઈ છે. વડીલ જાંબવાને વાલીએ કે તે જે વનનો યથેચ્છપણે ઉપયોગ કરવાની પૂર્વે કદી આજ્ઞા આપી નથી તે મધુવનનો આજે પણ આપના વાનરોએ નાશ કર્યો છે. મારા રક્ષકોની મદદથી તેમને હાંકવા ગયો તો તેમણે મારો અનાદર કરીને ફળોનું ભક્ષણ, રસોનું પાન કરતા જ રહ્યા. અમે તેમને વાર્યા તો સામા થયા અને આ રક્ષકોને માર્યા.
તો ચકડ્યા અને આકાશમાં ઉછાળ્યા. રાજન, તારા છતાં તેમણે અમને પીડા કરી છે. હવે જેમ યોગ્ય લાગે તેમ તું કર. જ્યારે આ વૃત્તાંત દધિમુખ કહી રહ્યો હતો ત્યારે લક્ષ્મણે સુગ્રીવને દધિમુખના આવવાનું પ્રયોજન પૂછ્યું. ત્યારે સુગ્રીવે જવાબ આપતા કહ્યું, અંગદ વગેરે વાનરોએ ફળાહાર મધુપાન કર્યું છે. તેના પરથી હું ધારું છું કે દક્ષિણમાં ગયેલા વાનરો કાર્ય પાર પાડીને પાછા ફર્યા છે, નહીં તો તેઓ આવું કાર્ય કરે જ નહીં. તેમણે મધુવનમાં ઘણા વૃક્ષોને નુકસાન પહોંચાડ્યું છે. વળી અંગદે તેમનો તિરસ્કાર કરીને તેમને માર્યા છે. ત્યાં હનુમાન પણ હતા. તેમણે પણ વાનરોને ફળો ખાવા મધુપાન કરવાને ઉશ્કેર્યા હતા. એટલે લાગે છે કે તેમણે સીતાજીની ભાળ મેળવી જ છે. તેમણે ઉન્માદમાં આવી જઈને આ કૃત્ય કર્યું છે, માટે તેમને માફ કરીએ. હવે તમે પાછા જાઓ અને અંગદ, હનુમાન, વડીલ જામવાન વગેરેને મારી પાસે મોકલો. આ સાંભળીને લક્ષ્મણને અતિ આનંદ થયો. રામ પણ ખુશ થયા. સુગ્રીવનું વચન સાંભળીને આનંદ પામેલો દધિમુખ વાનર રામ, લક્ષ્મણ, સુગ્રીવને પ્રણામ કરીને પોતાના વનરક્ષકો સાથે મધુવનમાં પાછા ફર્યા. ત્યારે બધા જ વાનરોનો મદ ઉતરી ગયો હતો. દધિમુખે હર્ષિત થઈને અંગદને જણાવ્યું કે હે યુવરાજ, મેં અજાણપણામાં તમને ફળાહાર કરતા અને મધુપાન કરતા અટકાવ્યા હતા, તો મને ક્ષમા કરો. તમારા કાકા સુગ્રીવે તમને સૌ વાનરોને હનુમાન સહિત સત્વરે ત્યાં બોલાવ્યા છે. માટે તમે સૌ ખાઈ પીને અગર સંતુષ્ટ થયા હોય તો હવે કિષ્કિંધા જવાની તૈયારી કરો. આ સાંભળીને તરત જ અંગદે વાનરોને કહ્યું, હે વાનરો, રામજીને કાર્ય સફળ થયાના અને તમારા ઉન્માદના સમાચાર આ દધિમુખ મારફત મળી ગયા હોય તેમ લાગે છે. હવે આપણે ત્વરિત ગતિએ ત્યાં પહોંચી જઈએ. આમ કહીને અંગદ આકાશમાં ઉડ્યો અને તેની પાછળ સર્વે વાનરો પણ કૂદકા મારી મારીને ઉડવા લાગ્યા. તેઓ સૌ મેઘ જેવી ગર્જના કરતા વેગપૂર્વક જતા હતા. હવે તેઓ કિષ્કિંધા નજીક આવતા તેમને જોઈને વાનરરાજ સુગ્રીવે શ્રીરામને કહ્યું કે હે રામ, આપણે આપેલી મુદત પૂરી થતાં જ આ વાનરો આનંદથી કુદાકૂદ કરતા પાછા ફરે છે. વળી હનુમાન સૌથી વધારે આનંદિત જણાય છે. આથી તેઓ સીતાજીની ભાળ કાઢીને તેમના દર્શન કરીને કુશળ વર્તમાન લઈને પાછા ફર્યા હોય તેવું લાગે છે. તમે ખાતરી રાખજો કે હનુમાન આપણને સીતાજીના સમાચાર આપવા જ આવ્યા છે. હવે તમે સીતાજી બાબતમાં કંઈ પણ ચિંતા ફિકર કરશો નહીં. હર્ષનાદ કરતા વાનરોને આવેલા જોઈને ખુશ થયેલા સુગ્રીવે પોતાનું પૂંછડું જમીન પર પછાડ્યું. વાનરો કિલકિલાટ કરતા હતા. હનુમાન તથા અંગદ સૌથી આગળ હતા. તેમણે વાનરરાજ સુગ્રીવ તથા શ્રીરામ લક્ષ્મણના ચરણોમાં પ્રણામ કર્યા. પછી મહાવીર હનુમાને રામજીને નિવેદન કર્યું કે હે રાઘવ! મારી સેવાભક્તિ ફળી છે. મેં સીતામાતાના દર્શન કર્યા છે. તેઓ લંકામાં રાવણની અશોકવાટિકામાં ક્ષેમકુશળ છે. તેઓ પોતાના શિયળ વ્રતનું યથોચિત પાલન કરે છે. વ્રત પાલન કરતાં તેઓ કૃશકાય થઈ ગયા છે. મેં સીતામાતાના દર્શન કર્યા છે એવું હનુમાનનું વચન સાંભળીને રામ લખન અતિશય આનંદિત થયા. શ્રીરામ હર્ષાશ્રુ આંખે હનુમાનને જોઈ જ રહ્યા.